ખ્યાતિ હોસ્પિટલ કાંડમાં ધરપકડનો આંકડો 6 પર પહોંચ્યો છે અને હવે ખ્યાતિ હોસ્પિટલના ડાયરેક્ટર ડોક્ટર સંજય પટોળિયાની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. જેવી રીતે હોસ્પિટલના નામે કતલખાનું ચાલતું હતું, જે સામાન્ય લોકોને એન્જિયોગ્રાફી કરીને પ્રધાનમંત્રી જન આરોગ્ય કલ્યાણ યોજનામાંથી જે લાખો રૂપિયા પડાવવાનો આખો સમગ્ર કારસ્તાન સામે આવ્યો હતો, તે મામલાને લઈને પોલીસ પણ દોડતી થઈ હતી. આ સમગ્ર ઘટનાના સંદર્ભમાં વાત કરીએ તો કડી જિલ્લા આ સમગ્ર ઘટનામાં વાત કરીએ તો મહેસાણા જિલ્લાના કડી તાલુકાના બોરીસણા ગામમાં જે ખ્યાતિ હોસ્પિટલ દ્વારા મેડિકલ ચેકઅપ માટે કેમ્પ યોજવામાં આવ્યો, ત્યારબાદ આ કેમ્પ થકી 19 જેટલા લોકોને ખ્યાતિ હોસ્પિટલમાં સારવાર માટે લાવવામાં આવ્યા અને એટલું જ નહીં, જે આવેલા લોકો છે તેમની એન્જિયોગ્રાફી કરી દેવામાં આવી, જેમાં 7 લોકોમાંથી 2 લોકોના મૃત્યુ નિપજ્યા હતા. આ ઘટનાના ઘેરા પડઘા પડ્યા હતા અને સમગ્ર ગુજરાતભરમાં તેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. આ મામલાને લઈને અમદાવાદ પોલીસ અને કડી પોલીસ મળી આમ 3 જેટલી પોલીસ ફરિયાદ પોલીસ સ્ટેશનોમાં નોંધાઈ હતી. ત્યારબાદ આ સમગ્ર કેસની તપાસ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા શરૂ કરવામાં આવી હતી, જેમાં એક બાદ એક આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. જેમાં થોડાક સમય અગાઉ ચિરાગ રાજપૂત, રાહુલ જૈન તેમજ સૌથી પહેલાં ડૉક્ટર પ્રશાંત વજીરાણી જે એન્જિયોગ્રાફી કરતો હતો તેની ધરપકડ કરાઈ હતી. જોકે આ મામલામાં હવે ખ્યાતિ હોસ્પિટલના ડાયરેક્ટર ચિરાગ પટોડિયાની પણ ધરપકડ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરી લેવામાં આવી છે. જે મામલાને લઈને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના એસીપી ભરત પટેલે મહત્વના ખુલાસા કર્યા છે. શું કહી રહ્યા છે એસીપી ભરત પટેલ, તે સાંભળી લો.
એ લોકોને આ ખ્યાલ હતો કે આ રીતના કેમ્પ યોજી અને દર્દીઓને અહીંયા લાવવામાં આવતા હતા, એને ખ્યાલ હતો ખરી એની પૂછપરછમાં?
અલગ જે અગાઉ જે આરોપી પકડાયા છે, ચિરાગ રાજપૂત, ડોક્ટર વજીરાની અને ચિરાગ રાજપૂત, ડોક્ટર વજીરાની અને રાહુલ જૈન, એ લોકોની જે કામ કરવાની પદ્ધતિ હતી અથવા તો એ જે લોકો કેમ્પ યોજી અને દર્દીઓને હોસ્પિટલ ખાતે લાવવામાં આવતા હતા, એમને જે કાર્ડિયાક વિભાગમાં જે પ્રકારની સારવાર આપવામાં આવતી હતી, હાલના આરોપીનું એવું કહેવું છે કે એ મારો વિભાગ ન હોય, ત્યાં જે ચાલતી પ્રવૃત્તિ બાબતે મને પૂરતી માહિતી નહોતી. પણ માનવાને કારણ છે કે હોસ્પિટલના એ ડિરેક્ટર છે, એક જ બિલ્ડિંગમાં હોસ્પિટલના તમામ વિભાગો આવેલા છે, એમની મંથલી બોર્ડ ઓફ ડિરેક્ટર્સની મિટિંગ પણ થાય છે, એટલે આ પ્રકારની પ્રવૃત્તિથી એ માહિતગાર હોય એ શક્ય છે.
સાહેબ, આ લોકો લગભગ છેલ્લા વિકલ્પ તરીકે ધરપકડને માને, કારણ કે આની પહેલા જેટલા લોકોની ધરપકડ થઈ તમામ લોકોએ આગોતરા જામીન મૂકેલા હતા, તે કોર્ટ તરફથી નામંજૂર કરવામાં આવે તે બાદ એક બાદ એક જે આરોપીઓ છે તે પકડાતા ગયા છે.
આ ગુનો નોંધાયા પછી અને જ્યારથી ક્રાઇમ બ્રાન્ચ પાસે આ તપાસ હાથ ધરવામાં આવેલી છે ત્યારથી આ ગુનાના જે ફરિયાદમાં ઉલ્લેખ કરેલો અથવા તો જે પણ જેની ભૂમિકા છે આ ગુનામાં, આ જે આખી ગેરરીતિ આચરી અને જે પણ પેશન્ટ્સના મૃત્યુ થયેલા છે, આ તમામ તપાસમાં તમામ આરોપીઓને પકડવા માટે અમારી ઘણી બધી ટીમો કાર્યરત છે, હજી પણ કાર્યરત છે અને હ્યુમન સોર્સિસ અને technical resources, even technical cyber એક્સપર્ટ્સની પણ મદદ લેવામાં આવી રહેલી છે. જેમ અગાઉના પકડાયેલા આરોપીઓ જે અલગ અલગ વિદેશી એપ્સ વાપરી અને કમ્યુનિકેશન કરતા હતા, એ પણ, એટલે ક્યાંય પણ એવું નથી કે આરોપી પહેલા આગોતરા જામીન મૂકે છે અને પછી પકડાય છે. આગોતરા જામીન મંજૂર કરવા અને રદ કરવા એ નામદાર કોર્ટની પોતાની હકુમત છે અને જે આરોપી નથી પકડાય એ પણ આગોતરા જામીન મૂકી શકે છે. એના માટે તેને જાતે હાજર રહેવાનું હોતું નથી. પણ અમારી જે ટીમો જે કાર્યરત છે ફિલ્ડમાં, એના કારણે અત્યાર સુધીમાં આ સાતમા આરોપીની ધરપકડ
સાહેબ, આર્થિક વ્યવહાર કે આના ખાતામાં પાર્ટનરશીપના ભાગરૂપે કેટલા પૈસા અત્યાર સુધીમાં ટ્રાન્ઝેક્શન થયું છે? એ આંકડો શું છે?
છેલ્લા 2022થી અત્યાર સુધીમાં જે પીએમજે યોજના હેઠળ ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ જે છે એનું જે ટ્રાન્ઝેક્શન આ યોજના પૈકીનું છે 15 કરોડથી વધારનું છે.
સાહેબ, આ ચિરાગ સાથે આનું કનેક્શન કેવી રીતના આવ્યું? કારણ કે એના અલગ ભાગીદાર હતા, એ શા માટે છૂટા થયા? નવી ખ્યાતિ હોસ્પિટલ કેમ ઊભી કરી? શું કહી રહ્યા છે? ચિરાગ અને કાર્તિક સાથે કનેક્શન કેવી રીતના આવ્યું?
જ્યારે એશિયન બેરિયાટ્રિક હોસ્પિટલ્સ જ્યારે એમણે શરૂ કરી હતી, અગાઉના ડોક્ટર્સ જે એમના પાર્ટનર્સ હતા ડોક્ટર નરવરિયા અને ડોક્ટર ખેતાન, એ લોકોના છૂટા થયા પછી આ લોકોના સંપર્કમાં આવેલા હતા, ખાસ કરીને કાર્તિક પટેલ અને ચિરાગ રાજપૂતના. અને એમની જે પ્રપોઝલ હતી કે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ આ રીતે બનાવીએ જેથી ઘણા બધા વિભાગો સાથેની હોસ્પિટલ હોય અને કામ થઈ શકે. આજે અગાઉ એમણે આ બેરિયાટ્રિક હોસ્પિટલ જે એશિયન બેરિયાટ્રિક હોસ્પિટલ્સમાં પેલા ભાગીદારો કેમ છૂટા થયેલા છે એ અંગેની તપાસ બાકી છે, પણ હાલ અત્યારે તપાસનો મૂળ હેતુ જે ફરિયાદ છે એ અનુસંધાને જ છે. એટલે ફરિયાદમાં જે પણ પ્રકારના આક્ષેપો થયેલા છે, ફરિયાદ જે પ્રકારે એના તત્વો સાથેની નોંધાયેલી છે, તો એના પૂરતા જેટલા પણ પુરાવા અને સમર્થન મળે એ પ્રકારની તપાસ હાલ ચાલી રહી છે.
હેલ્થ ઇન્સ્યોરન્સમાં કંઈ આંકડો નીકળે છે, કેટલા કરેલા છે પાસ વીમામાં?
પીએમજે યોજના અંતર્ગત જે પદ્ધતિ છે આ પ્રકારે જ્યારે પેશન્ટ જે પણ હોસ્પિટલ પીએમજે યોજના અંતર્ગત એમ્પલમેન્ટ થયેલી છે એ હોસ્પિટલમાં દાખલ થતા દર્દીઓની સારવારની જે પણ વિગત છે, જે ફાઇલ છે, અપલોડ કરવામાં આવે છે પોર્ટલ ઉપર અને ત્યાંથી એની વિગતો અન્વયે પીએમજે યોજનાથી એ પ્રપોઝલ જે પણ એજન્સી એટલે ઇન્સ્યોરન્સ કંપની જોડાયેલી છે એને મોકલવામાં આવે છે અને ત્યારબાદ આ સેન્કશન થતા, મંજૂર થતી આ પ્રપોઝલને, એટલે જે પણ ખર્ચ થાય છે પેશન્ટની સારવાર માટેનો, એના નાણાં હોસ્પિટલને ચૂકવવામાં આવે છે.
એ કેટલા છે?
એ દર્દીની જે સારવાર થઈ છે એના ઉપર આધારિત છે. કાર્ડિયાક છે, અન્ય વિભાગો જે પણ છે, એ પ્રકારે અલગ અલગ પ્રકારે દર્દીની સારવાર માટે જે નક્કી કરવામાં આવેલી રકમ છે એ આધારે નાણાં જે તે હોસ્પિટલને ચૂકવવામાં આવે છે.
પેશન્ટ કેટલા પેશન્ટ?
પેશન્ટ કેટલા એવું છે?
રકમ અલગ.
હતા એસીપી ભરત પટેલ, તેમના મહત્વના ખુલાસા કર્યા છે, જેમાં ડોક્ટર સંજય પટોળિયાની અમદાવાદ ખાતેથી ધરપકડ કરવામાં આવી છે. વાત કરવામાં આવે તો જ્યારે આ ઘટના બની ત્યારે સંજય પટોળિયા અમદાવાદથી નાસી છૂટ્યો હતો, ત્યારબાદ તે રાજકોટ ભાગી ગયો હતો. આ મામલાને લઈને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અલગ અલગ ટીમો બનાવીને તપાસ શરૂ કરી હતી, જેમાં સંજય પટોળિયાએ કોર્ટમાં જામીન પણ આગોતરા મૂક્યા હતા, જોકે કોર્ટ તરફથી જામીન નામંજૂર થયા હતા. અત્યાર સુધી વાત કરવામાં આવે તો 2022થી લઈને અત્યાર સુધી પ્રધાનમંત્રી જન આરોગ્ય કલ્યાણ યોજનામાંથી ખ્યાતિ હોસ્પિટલે 15 કરોડ રૂપિયા જેટલા ખંખેર્યા હોવાની વિગતો પણ ચોંકાવનારી સામે.